યુવા કણાથી ન્યૂતથી હું હરીશ મકવાણા આપણે શિફા મોતિયાકાંડના આની પહેલાંના પાર્ટ ત્રણ જોયા હશે આ ચોથો ભાગ લાગે છે શિફા મોતિયાકાંડનું એમાં આપણે ફિરોજભાઈ બિલકિશ બાનુ બે લોકોને ઇન્ટરવ્યૂ લીધા હતા ધવલ રાજપુરાને મળ્યા હતા અને એક બેન કૈલાશબેન કરીને એમનો ઇન્ટરવ્યૂ સુધી આપણને મળ્યો નથી એટલે બાર અગિયાર બે હજાર ચોવીસમાં છ ઓપરેશનો ફેલ થયા હતા એવી આપણને પ્રાથમિક માહિતી મળી હતી ને સમયે બિલકિસબાનું ઇન્ટરવ્યુ મેં કહ્યું હતું કે અમારા પહેલાં પણ ઘણા લોકોના ઓપરેશન ફેલ થયા છે અને લોકોએ આંખો ગુમાવી છે તો આપણને એવા જ એક બેન મુમતાજ બાનુ આપણને ફતેહવાડીમાં મળ્યા છે જેમણે સાત અગિયાર બે હજાર ચોવીસમાં ઓપરેશન કરાવ્યું હતું ડૉક્ટર ધવર રાજપરાએ જેમનું ઓપરેશન કર્યું હતું અને એમણે પણ પોતાની એક આંખ ગુમાવવાનો વારો આવ્યો હતો આપણે આવ્યા છે આજે ફતેવાડીમાં વાત કરીશું મુમતાજ બેન જોડે આપા આપને ઓપરેશન કોણસી તારીખો કરાયા હતા સાત તારીખો और कौन सी हॉस्पिटल में कराया था सिपा हॉस्पिटल जमालपुर चार रास्ता दोनों आँख में कराया था कि एक आँख में कराया एक आँख में जमड़ी आँख में हाँ ऑपरेशन करने के बाद आप घर पे आए फिर आपको क्या दिक्कत आई घर पे आए जब तो कुछ नहीं हुआ और दूसरे दिन सुबह में मेरे को थोड़ी तकलीफ हुई तो मैं गई मैंने बोला उनको कैसा है तो क्या वादा नहीं होता है यह तो कहे लो ये टीपे है डाली हो कह तुम कल्लाक कलाक में कह तो मैंने डाला फिर शाम को पाँच छः बजे ना फिर मेरे को ज़्यादा तकलीफ हुई तो फिर हम लोग से सिवा गए सिफा में गए पीछे तो आई में मेरे को रखा बीपी थोड़ा बढ़ गया था तो और आई में भी रखा अखी रात रखा मैंने कितनी बार डॉक्टरों को बोला कि तुम ना हो तो डॉक्टरों को बुलाओ कि मेरे को ज़्यादा आँख में तकलीफ है तो क्या हाँ हमें भी हम फोन करते बुलाते हम फोन करते बुलाते करें और वही जो टाइम था ना डॉक्टर का वही टाइम को हमको नीचे ले गए वो मतलब तो तो आप एक एक दिन पूरा रहे लेकिन वो डॉक्टर देखने नहीं आया नहीं आया अखी रात हमारा रहेपन देखने नहीं आया हमने बोला भी इतना बोला ना डॉक्टरों को कि मेरे को ज़्यादा तकलीफ है तुम मेरे को बुलाओ डॉक्टर को बताओ मैं तो क्या हाँ हमने फोन करा अभी आएंगे आएंगे करते थे कैं फिर वो डॉक्टर साहब आए आँख वाले फिर उन्होंने क्या बताया आपको उन्होंने किया कि तुमको ज़्यादा जा जैसा ही हो गया तो मैं सिविल की लिख देता हूँ चिट्ठी वहाँ ले जाऊँ एक सरा परा के ना हो तुम कहे फिर हम वहाँ फिर आप सिविल में गए सिविल में गए हम सिविल में जाने के बाद सिविल के डॉक्टर ने आपको क्या कहा सिविल के डॉक्टरों ने कहा तुमको ज़्यादा ही हो गया यहाँ एडमिट करना पड़ेंगे कैसे तो फिर वहाँ हम एडमिट हुए हमारे को अट्ठारह दिन रखे आपको अठारह दिन सिविल में एडमिट रखा अठारह दिन रखे और अट्ठारह दिन अच्छी ट्रीटमेंट करी सब रोज सोनोग्राफी करते थे रिपोर्ट करते थे सब करते थे रोज और फिर अट्ठारह दिन के बाद फिर आँख आपकी बची नहीं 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 बची है। मेरे को टाँके भी लिए उन्होंने चौदह दिन तो टाँके रहे आँख में मेरे बहुत जाता था नहीं ये तो अट्ठारह दिन चौदह दिन टाँके रहे अट्ठारह दिन को रजा दी थी मेरे को

પણ આવા ટ્રસ્ટના નામથી આ લોકોએ ઉઘાડી લૂંટ કરી ગરીબ દર્દીઓએ પોતાનો આંખો ગુમાવવાનો વારો આવ્યો મોટા ભાગના આમાં મુસ્લિમ દર્દીઓ છે કે એમને એવું હશે કે અમારા ટ્રસ્ટની હોસ્પિટલ છે અને અમારી આંખો ત્યાં સારી થશે પણ ત્યાં મેં જે મારા ન્યૂઝપેપરમાં લખ્યું છે કે આ હોસ્પિટલની આને કસાય ખાનું કહી શકાય કારણ કે દર્દી જાય છે ત્યાં અને પોતાની આંખ ગુમાવીને આવે છે આ ઉંમરે આ બેને આંખ ગુમાવી છે બીજું પણ એમને ઓપરેશન કરવાનું હશે પણ હિંમત ના થાય કારણ કે બંને આંખો ગુમાવે આ ઉંમરે તો શું કરી શકાય તમારે બાળકો ઉપર વો ઉપર નિર્ભર થઈ જવું પડે બંને આંખો ગુમાવો તો આવા કેટલા લોકો હશે ડૉક્ટર ધવલ રાજપાટા જ્યારે મળ્યા હતા એમણે કહ્યું તો ફિરોજનો વાંક હતો આ નોર્મલ આવું થયું હશે તો બધાનો જ વાંક હતો તમારી ડિગ્રી તો યોગ્ય છે ને ડૉક્ટર ધવલ રાજપાની ડિગ્રી ચેક કરવાની જરૂર છે એ કોઈ ફોરેન ડિગ્રી કંઈ ઉઠાવીને લાવ્યા નથી કે કારણ કે આટલા લોકોની આંખો ગઈ છે સિવિલ હોસ્પિટલમાં પણ એમના દીકરાને એવું કહ્યું છે કે તમારી પહેલાં પણ દિવાળીમાં ટાઈમમાં પણ ઘણા લોકો આવ્યા હતા કે જેમની સિફા હોસ્પિટલના કારણે આંખો ગઈ છે તો આંકડો કદાચ મોટો હોઈ શકે માન્ય સરકારશ્રીને માન્ય મંત્રીશ્રીને મારી વિનંતી છે કે સિફા હોસ્પિટલ તપાસ બેસાડે એનો સાચો આંકડો પહેલાં તો મેળવે કે કેટલા લોકોએ આમાં આંખો ગુમાવી છે અને આવી હોસ્પિટલો બંધ થવી જોઈએ આવા દર્દીઓને એનું યોગ્ય વળતર મળવું જોઈએ કારણ કે આંખ એ અનમોળ રતન છે ઉપરવાળાની દેન છે આપણા શરીરનો કોઈ પણ હિસ્સો છે એની કોઈ કિંમત ના હોઈ શકે આમને તો એનું જરા પણ વળતર પણ મળ્યું ત્યારે એમને યોગ્ય એનું વળતર મળે અને દોષીઓને એની સજા મળવી જોઈએ એ જ અભ્યર્થના છે સરકાર આમની સાથે બધા સાથે રાખીને આપણે ફરિયાદ પણ કરીશું માન્ય મંત્રીશ્રીને પણ મળવા જઈશું યુવા ગણાતી ન્યૂઝથી હું હરીશ મકવાણા કેમેરામેન મુકેશ પરમાર સાથે જય હિન્દ